શબ્દે માર્યા મરી ગયા ને શબ્દે છોડ્યા રાજ, શબ્દ જેને વિચાર્યા તેના સરી ગયા કાજ. જે શબ્દ આપણે બીજાને પીરસવો ને પેલો ટેસ્ટ કરવાનો આપણે કે આ શબ્દ મને ગમેરો, કોક દે તો બચી જવાશે હો. આ વાણીનો વિવેક વચનામૃતમાં બહુ બધા આપ્યા છે. વાપરવામાં બહુ વિચાર કરવાનો તો 50% પ્રોબ્લેમ ખાલી આ જીભથી થાય એ બધા એમાંથી સોલ્યુશન થઈ જશે. વાણીને બહુ વિચારીને વાપરવાની. આપણે તેમ કે દીધી એટલે બોલ્યા જ રાખી, બહુ વિવેક રાખવાના. આનાથી જ આગ લાગે છે ને આનાથી જ આગ ઠરે છે. તમે હવે રિસર્ચ કરજો ઘરે, બાયુ બાયુમાં, ભાયુ ભાયુમાં, ઘરે જઈને ઊંડાણથી વિચાર કરજો. 50% પ્રોબ્લેમ આ જીભથી થાય રા. એટલે વાણીને પણ સમજીને વાપરવાની છે. વાણીમાં પણ એક જાતનો ટેસ્ટ છે, એક સ્વાદ છે. એ પેલો આપણે ચાખવો, તો તમને બોલવા આવી પેલા પોતે ચાખો કે એ શબ્દ સામેથી આવે તો મને ભાવેરા, તો હું એને દઈશ તો એને શું થશે? અંતરમાં આગ લાગી જશે બિચારાને, એને રાત્રે નીંદર નહીં આવે, એનો વિક્ષેપ થશે. બહુ વિચાર કરવાના. ઘણી વખત તો કાંઈ માણસોને હર વખતે કઈ તલવારથી માથા નથી કાપવા પડતા. વાણીના ઘા એવા હોય, તલવાર જો માણે ચીરી નાખે, જિંદગી જીવે ત્યાં સુધી માણસ ઊભા નથી થઈ શકતા. મારા સાધુ તે રમૂજમાં વાત કરે, એક જણો કે ભાઈ કે આ બીડી ધોખાવી એ બાકસ છે, બીડી ધોખાવી એ બાકસ છે, તો જીભ લાંબી કરી, આમ આવડી કાઢી બારે જીભ હા કરીને, તો આમાં અડાડ કે ધોખી જશે તારી બીડી કે. એટલે જીભમાં બીડી કેમ ધોખી? કે કંઈક ને ઘર ધોખાવી નાખ્યા આ જીભથી મેં, એ તારી બીડી નહીં ધોખે? મારું કાન જાલી ગયો કે યાર એ વાત સાચી છે. સમજાયું તમને? આ જીભે કંઈક ને ઘર ધોખાવ્યા. એટલે આપણી વાણીથી કોઈના દિલ ચીરાઈ ન જાય, ચીરાયેલા દિલને શાંતિ થાય એવી આપણી શાંતિદાયક વાણી બધાની બને એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના સાથે.